મધ્યપ્રદેશથી સુરતમાં પૂર્વ પત્નીનું અપહરણ કરવાના ઈરાદે આવેલા ચાર ઇસમોને પુણા પોલીસે દેશી તમંચા સાથે દબોચી લીધા હતા. સુરતમાં પૂર્વ પત્નીનું અપહરણ કરવાના ઈરાદે મધ્યપ્રદેશથી ચાર જેટલા ઈસમો આવ્યા હતા અને ગુનો આચરે તે પહેલા જ પુણા પોલીસે બાતમીના આધારે ગુનાખોર ઈસમોને ઝડપી લીધા હતા. પુણા પોલીસે બાતમીવાળી કારમાં સવાર ઈસમોને સીમાડા પર્વત પાટિયા કેનાલ રોડ પરથી દબોચી લીધા હતા અને પૂછપરછ કરતા આરોપી મહિપાલસિંહ રણવીરસિંહ ગુર્જર, અનિલ ઉર્ફે છોટુ રાજેન્દ્ર પાલ, કલ્લુ ઉર્ફે રાજુ રામજી પાલ અને જોની મુન્નાલાલ કુશવાહ તમામ એમપીના હોવાનું જણાવ્યું હતું. તેમની તલાશી લેતા તેમની પાસેથી દેશી હાથ બનાવટનો તમંચો મળી આવ્યો હતો, જેથી પોલીસે પાંચ મોબાઈલ, કાર મળી કુલ રૂપિયા 10.30 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પુણા પીઆઈ તથા તેમની સર્વેલન્સ ટીમને એક આર્મ્સ એક્ટનો ગુનો શોધવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર ગુનાની હકીકત જોતા આ કામે એમપીના ચાર ઈસમો પોતે ગેરકાયદેસર દેશી તમંચો લઈ અને સુરતમાં તેની પત્ની સાથે અગાઉ તેને પ્રેમ લગ્ન કરેલા અને એની પત્ની ત્યાંથી ભાગી અને અન્ય પ્રેમી સાથે સુરત રહેવા માટે આવેલી, તો આ પત્નીને અપહરણ કરવાના ઈરાદાથી આ ચારેય ઈસમો ગેરકાયદેસર તમંચો લઈ અને સુરતના પુણા પોલીસ સ્ટેશનના રેશમા રો હાઉસ પાસેથી પસાર થતા હોય, પુણા પોલીસ સ્ટેશનને આ બાબતે બાતમી હકીકત મળતા તેઓએ આ ચારેય ઈસમોને ગેરકાયદેસર રિવોલ્વર સાથે તેમજ પાંચ મોબાઈલ અને અર્ટિગા ગાડી એમ કુલ 10,30,500ના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે. માનનીય સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir તેમજ Special Commissioner Sector 1 sir, DCP Zone 1 સરના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર હથિયારો તેમજ પ્રતિબંધિત શસ્ત્રોને શોધી કાઢવા માટે જે કામગીરીમાં પુણા પોલીસને સફળતા પ્રાપ્ત થયેલ છે તે અને આ બાબતે આ ચારેય ઈસમો એની પત્નીનું અપહરણ કરી અને એમપી ખાતે તેના બંનેના નામે ભેગું સંયુક્ત માલિકીનું જે મકાન હતું, એ મકાનમાં પત્નીનો હક હિસ્સો હોય તે બાબતે અપહરણ કરવા સારું સુરત ખાતે આવેલ હોવાનું તેમની પ્રાથમિક પૂછપરછમાં જણાવેલ છે.